મિત્રો, કેમ છો? મજામાં? હું પ્રફુલ ભટ્ટ આપ સર્વેનું ગુજરાત દર્શનમાં સ્વાગત કરું છું. આજે આપણે બરવાળાની નજીક આવેલ કુંડળધામમાં શ્રી સ્વામિનારાયણ મંદિરની મુલાકાત લઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે ખૂબ જ સુંદર અને આકર્ષક વિશાળ મુખ્ય દ્વાર બનાવવામાં આવેલ છે. તો આપણે અંદર પ્રવેશીશું. અંદર પ્રવેશતા જ ડાબી બાજુ વિશાળ પાર્કિંગ છે અને જમણી બાજુ ઘનશ્યામ બાલવાટિકા બનાવવામાં આવી છે. તો આપણે ઘનશ્યામ બાલવાટિકાની મુલાકાત લઈશું. મિત્રો, જો તમારી સાથે નાના બાળકો હોય તો તેમને અહીંયા રમવાની ખૂબ જ મજા આવશે. તમે જોઈ શકો છો કે અહીંયા બાળકો કેવા આનંદ અને ઉત્સાહથી ખેલકૂદનો આનંદ લઈ રહ્યા છે અને બાળકોની સાથે સાથે મોટા માણસો પણ પોતાનું બાળપણ પાછું આવી ગયું હોય તેમ મજા કરી રહ્યા છે. તો તમારી સાથે બાળકોને અહીંયા રમવાની ખૂબ જ મજા આવશે. મિત્રો, ઘનશ્યામ બાલવાટિકામાંથી બહાર નીકળતા સામેની બાજુ સરોવરની પાળે શ્રી નીલકંઠ વર્ણી જ્યારે વનમાં વિચરતા હતા ત્યારે તેમની સાથે થયેલા પ્રસંગો રજૂ કરવામાં આવ્યા છે. જે જે પ્રસંગો થયા હતા તેનું અહીંયા સુંદર વર્ણન કરવામાં આવ્યું છે. મિત્રો, ત્યાંથી આગળ વધીએ તો આ મુખ્ય રસ્તો છે જ્યાંથી તમે અંદર આવી શકો છો. આગળ વધતા સરોવર આવે છે અને સરોવરની વચ્ચે પુલ બનાવવામાં આવ્યો છે. આ પુલ પરથી પસાર થઈએ એટલે સ્વામિનારાયણ મંદિર તથા શ્રી કુંડલેશ્વર મહાદેવ અને દરબારગઢના દર્શન કરી શકીએ છીએ. મિત્રો, આ પુલ પરથી જમણી બાજુ શ્રી ભક્તેશ્વર મહાદેવની મૂર્તિ આવેલી છે, જે સરોવરની વચ્ચે છે અને જે ખૂબ જ આકર્ષક અને સુંદર લાગી રહી છે. સરોવરની પાળે આ વન્યજીવોની પ્રતિકૃતિઓ મૂકવામાં આવી છે અને સરોવરની વચ્ચે જ શ્રી ભક્તેશ્વર મહાદેવની આ મૂર્તિ ખૂબ જ સુંદર અને આકર્ષક લાગી રહી છે. જય શ્રી ભક્તેશ્વર મહાદેવ.
મિત્રો, પુલની ડાબી બાજુ શ્રી નીલકંઠ વર્ણિની મૂર્તિ મૂકવામાં આવી છે, જે સરોવરની વચ્ચે છે અને તે પણ ખૂબ જ સુંદર અને આકર્ષક લાગી રહી છે. મિત્રો, અહીંયા ફોટોગ્રાફી માટે બેસ્ટ લોકેશન કહી શકાય. જો તમને ફોટોગ્રાફીનો શોખ હોય તો અહીંયા તમને ફોટોગ્રાફી કરવાની મજા આવશે. મિત્રો, અંદર પ્રવેશતા વિશાળ મેદાન આવેલું છે અને મેદાનની જમણી બાજુએ તમે જોઈ શકો છો કે ઓફિસ આવેલી છે અને ઓફિસની બાજુમાં શ્રીજી સાહિત્ય સ્ટોલ બનાવવામાં આવેલ છે, જ્યાં તમને ધાર્મિક પુસ્તકો મળી રહેશે. મિત્રો, મંદિર તરફ જતા બંને બાજુ બે મોટા હાથીઓની મૂર્તિ બનાવવામાં આવી છે, જે ખૂબ જ સુંદર અને આકર્ષક છે. તમે જોઈ શકો છો કે અહીંયા વન્યજીવોની પ્રતિકૃતિઓ મૂકવામાં આવી છે. મેદાનમાં બરાબર વચ્ચે શ્રી કુંડલેશ્વર મહાદેવ બનાવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે આ શ્રી કુંડલેશ્વર મહાદેવ છે અને તેનાથી થોડા આગળ વધીએ તો ડાબી બાજુ શ્રી સ્વામિનારાયણ મંદિરના દર્શન થઈ શકે છે. તો મિત્રો, આ સ્વામિનારાયણ મંદિર કુંડળધામના દર્શન કરી રહ્યા છીએ આપણે. અત્યારે મંદિર બંધ છે. મિત્રો, શ્રી કુંડલેશ્વર મહાદેવની બાજુમાં જ આ દરબારગઢ આવેલો છે. દરબારગઢના દરવાજાની બાજુમાં જ આ ઝાલરીયો પથ્થર મૂકવામાં આવેલ છે. આ પથ્થરમાં વાંસળીનો સૂર મૂકેલો છે. હાલ તેની સાથે બીજો પથ્થર ઠપકારવાથી વાંસળી જેવો અવાજ નીકળે છે, તેવો આ ચમત્કારી પથ્થર છે. મિત્રો, આ વિડીયોના અંતમાં શ્રી સ્વામિનારાયણ મંદિર અને દરબારગઢના દર્શનનો સમય દર્શાવેલો છે. જો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી સ્વામિનારાયણ.